હલો ખેડૂત મિત્ર, આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપને શું પૂછવાનું છે?
હાલો, આ ટ્રેક્ટરનો અવાજ આવે. હાલો, બોલો.
આપને શું પૂછવું છે બોલો.
હાલો,
એ તમે બોલો, શું પૂછવું છે?
કોઈ ખેતરની રોડ ટચ જાહેર રસ્તો મળતો હે?
જોરથી બોલો, જોરથી બોલો.
કોઈ ખેતરની જમીનને રોડ ટચ જાહેર રસ્તો મળતો હોય તો બીજાની સ્વતંત્ર માલિકીની જમીનમાં રસ્તો માગીએ કે ખરા અથવા તો મામલતદાર આપી
ના, કોઈ પણ ખેતરને એક રસ્તો મળતો હોય તો બીજા રસ્તાની માંગણી થઈ શકે નહીં. બહુ ખજવાળ ઉપડતી હોય તો વેચાતો લેવો પડે. કોઈ પણ એક જાહેર રસ્તો આવતો હોય તો બીજાના ખેતરમાંથી પરાણે રસ્તો લઈ શકાય નહીં.
નહીં એટલે હા
મામકોર્ટમાં કદાચ ફરિયાદ દાખલ કરે તો પણ એનું કાંઈ ઉપજે નહીં.
હા
આપણે તાલીમ કેમ્પોની અંદર હવે પ્રથમ દિવસ છે ને વહીવટી કામગીરી શીખવાડીએ છીએ ને બીજા દિવસે આવા રસ્તા કેવી રીતે માગવા, ખોટી રીતે કોઈ રસ્તા માગેલા હોય અને કેસ દાખલ કરેલા હોય તો એની ડિફેન્સ કેવી રીતે કરવી, એવું બધું કામ પણ શીખવાડીએ છીએ. તમારા કેસમાં જવાબ છે, તમને ખોટી રીતે હેરાન કરી શકે નહીં કોઈ.
હા હા.
ભલે
તો આમ મારામાં તો ઓલે માગ્યો તો જાહેર રસ્તો તો મામલતદારે આપી દીધો છે. અમે
આપી દીધો, અપીલમાં જાવ ને.
આપણે કોર્ટમાં અપીલમાં શું થાય અત્યારે?
હા, ન મળી શકે. એક રસ્તો મળતો હોય તો બીજો રસ્તો માગી શકાય નહીં.
પછી જાહેર રસ્તો છે, મારો જે નંબર છે એ સ્વતંત્ર માલિકીનો છે, એમાં કોઈ લાગ બાગ પૈકી નથી.
હા, એવી રીતે ખોટી રીતે રસ્તો માગી શકાય નહીં. હા, અને આપી શકાય પણ નહીં.
એમાં આમ દામ ને ઠામ બધું વાપરીને મામલતદાર આપી.
હા, એ તો સમજી ગયો, એમનેમ ન મળ્યો હોય, કંઈક ખોટું થયું છે, પણ અપીલ કરો એની સામે.
હા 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 હા.
હા,
હવે તમારો આજ વખત બીજી વખતનો કેમ્પ ક્યારે છે?
આવતી 11 અને 12 તારીખે વિડીયોમાં મુકાઈ ગયું.
રાજકોટ જ છે?
હા, રાજકોટમાં જ. હા, વિડીયોમાં મુકાઈ ગયું છે, જરા જોઈ લેજો. 11 અને 12 મે રજીસ્ટ્રેશન થવાય મંડી ગયા, 30 રજીસ્ટ્રેશન થઈ ગયા.
હા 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 હા
મારો વીડિયો મુકાય એટલે 4 દિવસ તો થતાય નથી, ત્યારે કેમ ફૂલ જાહેર કરી દઉં છું હું.
હા હા, વાંધો નહીં. હાલો સાહેબ.
ભલે, હાલો, આવજો. હા.